અલ્યા મારા નેહડિયાનું એક તો કેટલી ઠકાણે ખાવું, એક તો ઘડીક પાણી વાળું અહીંયા ફાટી જાય મારા નેહડિયા. આજ પાછી દવા ઘડીક થઈને ભોરવાની ને પાણી આ ભોરવાનું ને. એક તો જાસે સવારના બાજરી લેવા બાબાની તે શિખર હવે નાયન ધોયા વાળા ગાંડા જેવા થઈને જાસે હતી કઈ આવતા નથી ને. હારી લઈને આવે તો હારી વાત ને ગાંડો ગણ ભંગાર પોર ને બિયારણ આવી ને તો મારે તો બાજરી એ નહીં ઉગે. કઈ ઠકાણું જ નથી ને પાછા. આય રાખું તો પાછું લીટર ને રેડવાનું, લીટર નો ડબલો હા તો એક જ ફેરે રેડી જાય. મારે તો 2 વીઘા ઘઉં પાછા એ અધૂરની છે ને બાળીને બેઠા છે પાછા, ખબર કાંઈ પડે નહીં.
મારા નાનડિયાનો મારા મન તો દુકાનમાં પહેવા નતો જીતો, મન કે છેટો રે છેટો રે, જ્યાંથી આયા છે બાદરી લેવા. મારા નાનડિયા શિખર મારા શું ખામી છે? મારા નાનડિયાનો ભાડા નહીં ના વધવા લે. મારે તો 2000ની બે ઠીલીઓ આલી મારા નાનડિયાને. મારા આ કેવો કહેવાય? હું તો પાછો એ ક્ષેત્રમાં ક્ષેત્રમાં ઉધોડ આવ્યો તાર લગે મારા પુત્રનો મન તો કે ભાડા નહીં ના વધવા લે. એટલે પછી મેં કીધું વસ્તી રોડે મારા હારે મન ગાડો ગણે, એટલે હું તો સીધો ક્ષેત્રમાં ક્ષેત્રમાં આવ્યો તારા બૈરું હમણાં પાછું બંબા રોડ ઉડાડતું છે કે ચારનો જેવો છે પાછો.
હમણાં પોચા પોચા પાછા આવતા તો હશે, તૂટી જાય એમ પાછા કામ કરાતા જાય ને આ તો જઈને બાપડો ખુદ કામ કરતો હોય એવા પાછા.
મારા નાનડિયાનો મારા મન તો બધા ગાડો ગણે છે. હું ગાડો કઈ છું ને, હું તો જબર ડાયો છું. કે શું ખામી છે મારા તો ચક જોવરાવવું પડશે. મારા તો ગાડો છે, મને કે ગાડો તો એમને એમ બાદરી આવી છે, પૈસા એમને મેં આલી દીધા છે. આ કમાઈ હું તાર તો બાદરી આવે છે. મારા નાનડિયા ના ખબર પડે કે ગાડો છે. હેડી હેડી થા જશો આજ તો આખા દાડાનો. મારા નાનડિયા અહીંયા શું કરે છે? ડબોલીને માથે રીતે એ આયા આયા.
શું છે?
એ એ
આ આવરી મારે હવારા જાસે બાજરી લેવા, શિખર કેવી બાજરી લઈને આયા છે, જોવા જઈએ મને.
મારા નાનડિયા આવતે વ્યવહાર કરી પાછી.
એટલે શું કરો તમે? શું કર્યું છે?
અલા બાદરી લેવા જતો મારા નાનડિયા દુકાન વાળા પહેવાય ને તો હાલતો મન તો.
તે ચમ તમે પણ જ્યાંથી પહેવા જાય અહીંયા તો અમે એસી હોય ગાડા દેવા તમે તે ગાડા છે, ગાડા જ કે ના
મન કે ગાંડા છે તું. પણ આ તો પૈસા આલ્યા ને તારે એને માન્યું કે ઓય આ તો બાદરી હાથ ને લેવા આવ્યો લાગે.
તે બા પૈસા લે તાર મારી નકર નતો માનતો.
ઓય આ બે ઠેલી લાયો.
તે કેટલા લાયા પાછા? કેટલા લાયા અમે?
2000 લીધા.
એટલે બે થેલીના 2000 ના હોય.
તો કેટલા હોય?
આમ બધું વાજે તો ચેઈ માજી તી.
મને તો ભાડાના ના વધવા આલ્યા, 2000 રૂપિયા લીધા ને બિલ નથી આલ્યું. મને કે બિલ ના હોય આનું.
બિલ તો ના હોય, પણ આ તો તમારી બબલી પોરની છે, 2013 ની છે. અને
બસ એવું લખેલ છે કે પોરની છે એમ.
હોય આ 2013 ની છે ને આ તો આપણે 2024 ના બેઠું.
તો મને તો હારી આલી 24 નું ને એવું કઈ ના હોય એવું બધું કે છે.
અરે તારા હજાર હજાર રૂપિયા આલ્યા છે ને કે 23 નું 24 નું ના હોય, ગાળા છે હવે. હા.
મારા નાના પહેવા જ નતો હાલતો અને ઓલો રોડે આવ્યો ને તો મારા બેટા છોકરો ઢેકોડે છોડતો તને હું તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં વગર ભાડે ઉધડ ને આવ્યો હોય.
હા, પણ તમને ભાઈને છોકરા બીજા એવા હતા એ લોકો ઢેફડા ના હોય તાર શું કરે?
તો ચમ
આ ગાડા લાગો જાય હન.
તો નાવાનું નાવા નાયા તો તારા બાપુને પૈસા દાતા રહે એવું કહે છે માણસ કે મેલ ના ઉતારવાનો હોય કે પૈસા દાતા રહે, તેમાં હું તો નથી લાવતો હોય.
એવું છે? તાર મેલા રહી તો હતા એ જ્યાં અત્યારે.
એવું તો શું કરતી હતી? ડબ્બે હટ દે તો ગાડી છે પાછી દવા હાકરી ઢોળી ના હોય પાછી.
હવે ગાડા તો પોતી છે ને માનેડી મન ગાડો કે
હેડ દવા ઢોળી પડી છે.
આ દવા દવાને હવા કેટલી ઠકડે ખાવાનો. અલ્યા પણ એમ ના લાસી જેવાય, બાદરી છે 2000 ની ખબર નથી પડતી, 2000 આલીને આયા ફોન.
અને તો આ શાની દવા હાકે હરી?
એટલે આ દવા એવી આખો છો કે ઘઉં મેઠાનો ને સારા થાય તો.
ગલ્યો ગલ્યો રોટલો થાય ગલ્યો લાય ડબલું લાય તો ગાડી એક તો રેડતો નથી, પાણી ખબર ના પડે ને.
હવે ગાંડા છે તેમાં તો પોરનું બિયારણ આયા છે ને હવે આ કે છે કે ગાંડી છે મને.
અને કેટલી રેડી?
ઈ તો મેં રેડી છે, મને ખબર છે, અડધો પોઈન્ટ રેડી છે.
અડધા પોઈન્ટ તારા બાપ લેવામાં તો 1.5 પોઈન્ટ લેશું છે.
એટલે તમે વળી તમે ચાર ના ભણલ થઈ ગયા, આમ તો અભણ પોરનું બિયારણ લઈને આયા છે ને હવે પાછા ભણી ગયા છે, ઘડીકમાં હોશિયાર થઈ ગયા પાછા.
હોશિયાર તો થવું પડે ને તારે. તો હું તો ગાંડો નથી, વસ્તી ગાંડો ગણાય મારી બેટી.
અને તો તમે તો ખૂબ ડાયા છો ને પોતાના મનમાં જઈને હું તો ખૂબ ડાયા છે, પણ હવે દોઈને કૂતરા ફાડી નાખે એવા છે ને પાછા.
ડાયો છું.
હો
કૂતરા ભલે ફાડી લાગતા તો 1.5 પોઈન્ટ કીધી તો 1.5 પોઈન્ટ રેડવાની મય.
અલ્યા દોઢ પોઈન્ટ નથી રેડવાની ને, અડધો પોઈન્ટ.
એટલે તને ના ખબર પડે ડાયરેક્ટ કરવા જઈએ.
અલ્યા ડાયરેક્ટ ના રેડે.
એટલે આ પણ
આ તો મારા એડીએ ભિખારી કરશે.
ભિખારી ના કરું કોઈ દાડો. તો એમથી અડધો પોઈન્ટ રેડીને બેઠે તો ગયા ઘઉં થવાના જ નથી તારા બાપુલિયા.
અલ્યા પણ એમ નથી ગલ્યા કરવા ના થાય.
તારે
એટલે આ તો મારા એડીએ દાણો હારો થાય ને ઘઉં કીધું મેઠા થાય એની દવા લાવી છે ને આ તો કે ગલ્યા કરવાની. આ પાછું ગાડા ના હોય ત્યારે શું કહેવાય? ગાડા ના કહેવાય તાર.
તને ના ખબર પડે 1.5 પોઈન્ટ માં લખેલું છે તારો બાપુલિયો.
હવે આ પોરનું બિયારણ બાજરીનું કઈ પોરનું બિયારણ લઈને આવ્યા છે 2023 નું, અને આ ક્યાં છે હવે દોઢ પોઈન્ટ. ઈ તમે ચાર ના ભણો છો?
મારે ઓલે લુગડે ધોયા નાવું છે અને ડાઘો પડવા ના હાલતી લુગડે પાછા હારા ધોવતા ને.
ઓહો આ તેમાં આટલા બધા આમ હારા દેખાય છે, ગળી બળીને સેન્ટ બેન્ટ ફાટ્યો છે લાગે નહીં.
એ તો મારે તો ચાલે. અમે તો હવે
હવે નાવા નાવા દાલ ગાલી ઘરમાં ભિખારી થઈ જશે નાવા નકે.
તેમાં મારા ગોદડું નોખું રાખે તું ને તારા ગોદડે ભેણું નથી મેલતી.
ગોદડું તો ચાર રાખો છો, કોથળાનું બે વન ચડાવવાનું નથી પડ્યું તમારે તો.
અને મારા નાની તું સિરપ પાછી મને કોથળો જ માલે.
તાર તમારે આમ તમે દૂધ આમ મેં આ કેવા લાગો છો આમ નહીં?
કેવો લાગુ છું?
આમ તમે તો આમ અસલ હીરા જેવા લાગો છો. હે હોવે તાર પી હોવે પી
ના હોય હીરા જેવો લાગુ એમ? આ તો પહેલી વાર તે મને એવું કીધું કે હીરા જેવો લાગો એટલે મારા હારા બીજા ભૂતે ગાંડો કે એમ હીરા જેવો લાગુ છે એમ ને.
હોવે ઈ હાચી વાત છે. હોવે તેમાં તો આ જો ને બારી હાજરી લઈને આયા છો.
હા તું કે
હવે ઈ કાંઈ સદાય મારવાની નથી કરવા, આડા દબરા હીરા જેવા લાગો છો.
ચાલ આ અને આ પાણી તું કે હેડી ના હેરું તો પાણી તો ઢુકણ વાળા હેરું છે.
ઈ પાણી વાળવા આડા હીરો તો દબરા લાગો છો.
લે
ઓહો હો હો. અલ્યા હેડો હેડો હટ, હવે ચેરા સારા હોય હળી જશે તો પાછા આમ મારતો બધું પાણી એક તો કલાકમાં જ છે ને.
અલા પણ ઈંડા ખચર્યા હમણાં પડ્યા છે તેમાં ઓલો ઈંડા ખચીરતો હતો.
અલ્યા પણ એમ અધૂરું અધૂરું કામ ના કરવાનું હોય ના.
ઓય
ઓય જો જો માં એનડીએ ધોવા પડ્યા ધોવા પડ્યા.
આ વાયર કોણ શિખર વસે બાજ્યા છે મારા નાનડિયાની વાયર શિખર કોણે બાજ્યા વસે?
માં તો જેટલા તો મારે તો કોક મહેમાન આવતો તો ને એ ફાટી ગયા. આવા ભૂજિયા ભૂજિયા લોટા ભરીને પાણી ના ને હાથે ના તો રેલા ઉતરતા હોય સાઈડમાં લોટા. વસ્તી પાણી પીવાનું ફાટી ગઈ, પાણી પીવાનું મહેમાન ને વસ્તી આવતી તમને જોઈને તો ફાટી ગઈ ઘરી.
શું કે છે? કોણ?
અલ્યા તારા બાપ જો ખર્ચો બસે એટલો.
અરે શું ખર્ચો બસે? કોક આવે તો હારે ભલે કોક પાછા કા કોકનો આમ ઘરમાં કઈ હારો આવશે કાઢવાનો કે ના કાઢવાનો? બસ આવા ને આવા હાથ લઈને પાણી લ્યો. મહેમાન, મહેમાન તો ભાળી ભાળીને પાણી એકલા.
એવું ના હોય તારો બાપ લ્યો, તાર રૂપિયાનું માન છે.
તો તમે કન રૂપિયા છે?
રૂપિયા છે ને.
લે શું તમે કન રૂપિયા? લે આ એક થેલીના 2000 રૂપિયા આલીને આયા થઈ તો ભિખારી થઈ જવાના ધંધા કર્યા છે.
હવે હેડ થાની માની બોલ્યાવણી.
હા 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 ખર.
અને હું શું કહું છું, હા હવે ઘરે જઈ અને હું આરામ કરું ને તો પાણી વાળ થાચી ના આવ્યો છું.
હા હા. હું આ દો હવારના ખાલી બે થઈ ગયું બાદરી ના આયા થાચી ના આયા સર.
થાક તો લાગે ને તાર.
લો આવા ના આવા કામ કરે એટલે મારે તો દશા આવી જાય.